સમગ્ર સુરત જિલ્લામાં મેઘ તાંડવના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે કામરેજ તાલુકાનું ડુંગર ચીખલી ગામ પણ વરસાદના કેરથી બચ્યું નથી. ગામમાં તેમજ ઘરોમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી. વરસાદ કહેર બની સમગ્ર સુરત જિલ્લા પર વરસી રહ્યો છે. બારડોલી, પલસાણા અને કામરેજના અનેક વિસ્તારોમાં રેલ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામે પણ ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડુંગર ચીખલી ગામના પાંચ જેટલા ફળિયાઓમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે, જેને કારણે ગરીબ પ્રજાને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોની વરસાદમાં ઘર વખરી પણ ખરાબ થઈ છે. ગામના ગરીબ લોકો તંત્ર તરફ મીટ માંડી બેસી રહ્યા છે, પરંતુ ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદથી રાહત અપાવવા માટે કોઈ આવ્યું નહીં હોવાનો ગ્રામજનો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર ક્યારે ગ્રામજનોની વારે આવે છે.
જણાવો.
હા, સનાભાઈ રવજીભાઈ રાઠોડ, હું ગામ ડુંગર ચીખલીમાં રહેવાસી છું ને અમારા ગામવાળાએ સારી સેફ્ટી આપેલી છે. બધી સેફ્ટી આપે, ચા બા નાસ્તો બિસ્કીટ આપવા. બધા અધિકારી કર્મચારીઓ કોઈ અહીંયા આવ્યા નથી.
શું છે તો આજની તકલીફ શું છે ગામની તમારે?
તકલીફ તો આ ત્રણ દિવસથી તકલીફ પડી જ કરતી છે.
કેમનું છે પાણી વાળું?
પાણી પાણી આ તમે આંખ નજીક જુઓ, પાણી ત્રણ દિવસથી બિચારા મુશ્કેલીમાં મુકાઈ ગયેલા છે.
તમારે તંત્ર પાસે શું માંગ છે?
આ તંત્રમાં શું કે આ લોકો જે જે લાભ મળતા હતા આ હરપરી ભાઈઓને લાભ અપાવવો જોઈએ, એ મારી નમ્ર વિનંતી છે.
ઓકે.
બધે ચાર પાંચ મોહલ્લામાં પાણી છે બધે જ.
મોહલ્લાનું નામ જણાવશો?
મારા મોહલ્લાનું નામ આ એક ફૂલ ફળિયો, એક વચલો ફળિયો, હરિજનવાસ, ઇંગોળી ફળિયો ને આ નવી કોલોની સાપરિયાવા.
Mukesh Rajput, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.